તુવેર, રીંગણા
બધું ઊંઝું હો.
તેમ જ હોય ધાણા.
હાલો મિત્રો, તો છે ને આપણે જો તારામાં સરસ્વતી માને હાર ચડાવવાનો છે, કેમ કે નિશાળ બે બેનું છે. સરસ જો જો આપણે હાર બનાવી નાખ્યો છે, તો કેવો લાગે કમેન્ટની અંદર જણાવી દેજો.
તો મિત્રો, અમે સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા, યુનિફોર્મ પહેરી લીધા, મારી મમ્મી હાર બનાવી.
ફાઇનલી મિત્રો, તો જો આપણે તો નિશાળ જાય તે સરસ મજાના વહી ગયા છે અને હવે અત્યારે આવી ગયા છે આપણે તુર વીણવા. કેમ
હાલો ફાઇનલી મિત્રો, આપણે જે તુર ઉતારે ને તુરનું વોક્સિંગ બોક્સિંગ કરવા મળ્યા ને ટીપવા મળ્યા છે.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને અત્યારે તો જો ઉઠી ઉઠીને નાસ્તો કરી અને અમારી બેન જો દડેથી રમે છે અને આજ અમારે ઝાકળ કેટલો બધો આવેલો છે, આમ જો કઈ બતાતું જ નથી. કા ભાઈ બેન, આઠ વાગી ગયા પણ કોકને એમ જ લાગે હજી સાત જ વાગ્યા છે. આમ જો તો નવ વાગી ગયા.
આઠ ને વાગ્યા જો, નવ વાગ્યા આમ જો. હમ
તો જો તો આવી રીતનું છે અમારે તો વરસાદની ઘોડે મેઘર વાયલો આવે છે. કેમ ભાઈ બેન?
બહુ કાકા આમ જો લોકેશન પણ બહુ મસ્ત આવે હો, કઈ દેખાય નહીં ને એટલે.
એમ તો બહુ જ આવે છે. આ દેખાય નહીં યાર, ઓલો તો કેટલું મસ્તીનું ઉજળું ઉજળું આવે મિત્રો ને આ તો કાંઈ ઉજળું થોડું આવે, કેમ કે જો આમ અંધાર જેખું જ લાગે, તમને એમ જ લાગે છે હાથ જ વાગેલા છે. તો હારું, વીડિયો બના રહેજો અને આ મિત્રો લાઈક, શેર ને કોમેન્ટ ન કરી તો ફટાફટ લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.
નવ વાગ્યા જો.
તો હારું, વીડિયો બના રહેજો.
મિત્રો, સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને મારી મમ્મી અમારો નાસ્તો અને ટિફિન ને પેક કરે છે.
હમ હા, તો જો તાર ટિફિન ભરું છો,
કા મમ્મી? બે, એક બેન ટિફિન પેક કરે, એક બેન નાસ્તો પેક કરે.
નાસ્તો. તો જો આવી રીતનું છે, ચોપડેલી ચોપડેલી રોટલી નાની નાની.
હા, કેનું શાક છે? ઘી સોપડેલી રોટલી.
હમ હા,
અને હું સિંગ પેક થાય છે. ઘરે બનાવેલી છે કે બહારની?
દુકાને લાવેલા છે.
હા, ઘરે તો હવે ઘરનો બનાવે. એકવાર બનાવી હતી કા મમ્મી?
હાલો મિત્રો, તો છે ને આપણે જો તારામાં સરસ્વતી માને હાર ચડાવવાનો છે, કેમ કે નિશાળ બે બેનું જાય તો હાર લઈ જવાનો છે ને. તો તારામાં આપણે આજ ગુરુવાર છે એટલે હાર બનાવવા બેસી ગયા છે, કેમ કે ટિફિન એવું પેક કરી દીધું ને હવે આપણે હારનું કામ લઈને બેસી ગયા છે, તો એને ફટાફટ આપણે હાર બનાવી દેવાનો છે. તો જો એટલે આવી રીતના મેં ફૂલ પોરી વધી દીધી. સરસ જો જો આપણે હાર બનાવી નાખ્યો છે, તો કેવો લાગે કમેન્ટની અંદર જણાવી દેજો. જો અમે તો આવી રીતનો બનાવ્યો છે ને હજી એક બનાવવાનો છે, જો એક બનાવી નાખ્યો તો એને આપણે ફટાફટ એક ડીશમાં હરખી સફાઈ કરેલી ડીશમાં લઈને મેકી દઈએ, કેમ કે સરસ્વતી માને ચડાવવાનો છે એટલે એક હાર હજી બનાવવાનો છે. તો હારું, વીડિયો બના રહે. હાલો મિત્રો, તો જો અમારે બે હાર કમ્પ્લીટ થઈ ગયા છે. તો જો આ બજરંગદાસ બાપુ ચડાવવાનો છે, જો કેવો સરસ થઈ ગયા ને. અમારે કિશુબેન ને ઋતિકાબેન બે ચડાવશે ને હાર છે અમારે સરસ્વતી માને ચડાવવાનો, તો એ જો સરસ મજાનો થઈ ગયેલો છે. જો કેમ બે યાર સરસ થઈ ગયા ને, તો કમેન્ટની અંદર જણાવી દેજો કેવા લાગે કેવા નહીં તમને. તો હાલો બે બેનો જો હવે તૈયાર કરવાની છે, કેમ કે અમારે નિશાળે મળ્યા છે તૈયાર થવા, તો હવે ફટાફટ જવાનું છે નિશાળે. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કરી દેજો ફટાફટ હાર માટે.
તો મિત્રો, અમે સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા, યુનિફોર્મ પહેરી લીધા, મારી મમ્મી હાર બનાવી દીધા હતા, એ લઈને હવે મારે ચડાવવાના છે, એટલે અમે હવે સ્કૂલે આને લઈને જઈએ.
કામ
હા, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
બન્યા રહેજો.
કેમ કે જો સરસ મજાના બે હાર બની ગયા છે ને હવે જાય છે એ કુલે, એટલે કેમ કે નિશાળે આપણે એવું નથી બોલવું ભાઈ, નિશાળે જવાના છે હાદી ભાષામાં. તો જો હાર સરસ મજાના તૈયાર થઈ જશે ને આપણે વ્હાઈટ જબલામાં લઈ લેવાના છે, કેમ કે એને હરખા મેકાઈ દેવા પડે. તો જો આવી રીતના આપણે વ્હાઈટ જબલામાં નાખી દઈએ એટલે ફૂલને કાંઈ પણ વાંધો ન આવે. અને પેલો હાર આપણે સરસ્વતી માનો મૂકી દીધો છે ને હવે બજરંગદાસ બાપાનો, કેમ કે એ બે અલગ અલગ ચડાવવાના રહ્યા એટલે મૂકી દીધું.
નહીં હમાય, નહીં હમાય, નહીં હમાય.
તો સારું, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, તો જો આપણે તો નિશાળ જાય તે સરસ મજાના વહી ગયા છે ને હવે અત્યારે આવી ગયા છીએ આપણે તુર વીણવા, કેમ કે આમાં તુર વીણવી પડે, આ વાઢવાની ન આવે. તો આવી રીતની હુકલ હુકલ તુર હોય તો આપણે વીણી લઈએ, કેમ કે પેલો ફાલ છે એટલે વીણી લઈએ તો મજા આવે, તો આ બધી હરખી પાકી જાય કે નહીં એમ. તો જો સરસ મજાના હું ને કિશન પપ્પા બે તુર વીણી છે, કેમ કે ડોલને એવું લેતા આવેલા છે. તો આવી રીતની આપણી તુર છે. જો કેમ કે તડકો આ ઝાકળ બહુ પડ્યો ને મિત્રો, એટલે તડકોય બહુ પડેલો છે, કેમ કે અત્યારમાં તવણી તપી જ ગયેલી છે હારી. તો સારું, ફટાફટ અમે તુર વીણી લઈએ, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો.
હાલો ફાઇનલી મિત્રો, આપણે જે તુર ઉતારે ને તુરે ટીપા મળ્યા છે. જો કેમ એટલી ટીપી ચોખ્ખી કરી છે, એટલું ટીપવાનું બાકી છે. આ ટીપાઈ જેવું આ આપણો ધોકો હાથે હાથે ટીપવાની છે. હાલો એક લાઈક કરતા જાઓ. તુર ઉતારી નાખી, એ ટીપી કમ્પ્લીટ કરી નાખી. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો.
હાલો મિત્રો, આવી ગયા આપણે કેમ કે બગીચામાં. બગીચામાં આવ્યા તો કેટલી મજા આવી ગઈ છે. અને જો અમારે સરસ મજાના વાલ્યા હતા, પણ હવે તો મિત્રો કેમ કે ઉનાળાનું ઋતુ આવવા માંડ્યું એટલે ઉતાહણી આવી આવી થાવી મળી એટલે વાલે પણ મળ્યા છે હુકાવા. તો હવે એને આપણે ખેંચી પણ નાખવાના છે. તો સારું, વિડીયામાં બન્યા રહેજો. તો અમારા આંબામાં કેવો મોર આવ્યો છે ને એટલે મોર જોવા હાટુ થઈને વહી આવેલા છે, કેમ કે એક ફેરું પાણી પાયું આંબાને એટલે બહુ આંબાને પાણી ન પવાય એમ બધા કહે છે, નકર મોર ખરી જાય છે. તો આપણે હવે આપણે મોર જોઈ લઈએ કેવો છે કેવો નહીં. તો જો સરસ મજાનો મિત્રો મોર આવી ગયો છે ને કેટલો કેમ કે આખો આંબો આવી ગયેલો છે, નકર બધા એમ કે અડધો આંબો આવે તો વર સારું થાય, અડધું કે નબળું થાય એવું કહે છે. પણ મિત્રો જો આંબા જોતા તો એમ લાગે છે કે આખા પણ આંબા ભરસક જ મોરમાં આવી ગયેલા છે. તો બધાય આંબા આવી રીતના જ આવેલા છે, કેમ કે તો આ બે ત્રણ દિવસ ઝાકળ પડે ને એટલે બે થોડુંક મોરને કેવરાવશે. તો સારું, વિડીયોમાં બન્યા રહેજો. સારું મિત્રો, તો આપણે છે ને મરસા જોવા આવી ગયેલા છીએ, તો મરસા પણ જોઈ લેવાના છે, કેમ કે તો કાલે કોરા અગાસી ઉપર નાખી દઈ જોઈ લઈ પાક્યા કે નથી પાક્યા અહીંયા. તો અત્યારે તો છે ને મિત્રો જો આવી રીતના થઈ ગયેલા છે. જો કેમ કે ઠેલીમાં રાખો ને એટલે ગરમી થાય ને એટલે પાકી જાય. તો જો સરસ મજાની બે બાસેક્યું પાકી ગયેલી છે. નાના આપણે કાલે કોરું હજી તો નહીં અનબોક્સિંગ થાય, પમદાડે કદાચ થાય, કેમ કે હજી બે થોડા થોડા છે લીલા એટલે નથી હમણાં એકાદો દી રાવા દઈએ કે નહીં તો સારું રહે, કેમ કે લાલ બેગ થઈ જાય ને પછી નાખી દે અગાસી ઉપર એટલે લીટિયા ખૂટે આવી જાય ને સરસ મજાના હુકાઈ પણ જાય. એટલે વનપકિયા હોય એટલે થોડાક દી રાખીએ એમ. તો સારું, વીડિયો બન્યા રહેજો. મિત્રો, તો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.